થરાદ નગરપાલિકા દ્વારા અમૃત બે પોઈન્ટ જીરો યોજના હેઠળ ટાંડા તળાવનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તાજેતરમાં આ પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. અંદાજિત એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાના ખર્ચે આકાર પામી રહેલા આ પ્રોજેક્ટમાં અનેક આધુનિક સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. તળાવની ફરતે મજબૂત કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી રહી છે, જેથી તળાવની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. આ ઉપરાંત લોકો માટે આકર્ષક વોક-વે તૈયાર કરવામાં આવી રહ્યો છે, જ્યાં લોકો સવાર સાંજ ચાલવાનો અને પ્રકૃતિનો આનંદ માણી શકશે. સલામતીને ધ્યાનમાં રાખીને સ્લોપ પ્રોટેક્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. તેમજ સમગ્ર વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાશે, જેથી રાત્રિના સમયે પણ લોકો સુરક્ષિત રીતે ફરી શકે. તળાવની અંદર પાળ ઉપર સુરક્ષા માટે ગ્રીલ અને ગેટનું નિર્માણ કાર્ય પણ ચાલી રહ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પ્રોજેક્ટની કામગીરીની ગુણવત્તા અને પ્રગતિ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે તળાવની પાળ ઉપર એક સુંદર ગાર્ડન, વોટર એટીએમ અને આકર્ષક સેલ્ફી પોઈન્ટ બનાવવાનું સૂચન કર્યું હતું, જેથી આ સ્થળે નાગરિકો માટે વધુ આકર્ષક બની શકે. આ નિરીક્ષણ દરમિયાન નાયબ કલેક્ટર, મામલતદાર, નગરપાલિકાના વહીવટદાર, ચીફ ઓફિસર અને અન્ય રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. થરાદના ટાંડા તળાવના નવીનીકરણથી આ વિસ્તારની સુંદરતામાં વધારો થશે અને નાગરિકો માટે એક નવું મનોરંજન સ્થળ ઉપલબ્ધ થશે.